ગાઈઝ, નવરાત્રી અમાર ઘરે જ છે ગાઈઝ, જોઈ લો તમે બધા. એ પ્રિન્સ આય તો વચ્ચે. આહા. આ ખેલૈયો ખેલૈયો આવી ગયો છે. હા, જો જો, મજા આવી જશે. ચલો, આજે છોકરાઓને બસ હવે બધા તૈયાર થાય છે ના, છોકરાઓને તૈયાર કરી દીધા. હવે અમે બધા તૈયાર થઈ જઈએ, પછી જઈએ ગરબા જોવા માટે. આજે અમદાવાદનો મસ્ત ફેમસ ગરબા થાય છે માંડવી, ત્યાં આગળ જઈએ છીએ.
Do I, baby, why do I love the way you always, always leave me? Why do
Hello guys, good morning. I hope તમે બધા મજામાં હશો. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે મજામાં હોય જ, આપણી વિડીયો જોતો હોય મજામાં જ હોય. તો ગાઈસ, વાગી ગયા છે 10 અને બ્રશ કરી નીચે આવી ગયો છું રૂમમાં. ભૂખ જોરદાર લાગી હતી, કારણ કે ઉપવાસ ચાલે છે એટલે. તો બબલુ અને પ્રિન્સ ફરાળી ખીચડી સવારમાં લઈ આવ્યા હતા, કાલ પણ લઈ આવ્યા હતા અને આજે પણ લઈ આવ્યા છે. તો ત્રણેયની અમારી એક એક આવી ગઈ છે ખીચડી. આ બંનેનો ઉપવાસ બહુ ડેન્જર ઉપવાસ છે, એટલે એ પણ ખીચડી ખાય જ છે. તો બસ ત્રણેય જણા એક એક વેચી લઈએ ખીચડી, પછી ખાઈએ. બરોબર ને બબલુ? ગાઈસ, પ્રિન્સને પણ ઉપવાસ ચાલુ છે. કેવા ઉપવાસ ચાલુ છે તું કહેતો ખરો? શું શું ખાઉં છું રોજ? અત્યારે સવારે ફરાળી ખીચડી ખાધી, પછી બપોરે શાક રોટલી ખાશે, પછી સાંજે રાત્રે શું? રાત્રે રોટલી શાક. પછી નવરાત્રીમાં ગરબામાં જવું એટલે ગરબામાં નાસ્તો નહીં કે આપતા નાસ્તો? ચલો, તો રાત્રે ખાય તો ખાય, નહીં તો ના ખાય. એટલે આ ઉપવાસ જોઈ લીધો, ત્રણ ટાઈમ ખાઈને ઉપવાસ કરે છે. બબલુ, તારા ઉપવાસ કેમ નો?
જે આવા ખાઈ લેવાનું.
ઉપવાસ કરતો નહીં ને?
ના.
હા, જો ગાઈસ, ઉપવાસ નથી તો એ ફરાળી ખાવાની મોજ અમે લઈએ છીએ, કારણ કે એકલું તો મારે ખવાય નહીં, ભાણાને મૂકીને ખવાય નહીં, છોકરાને મૂકીને ના ખવાય, તો અમે સાથે ત્રણે ફરાળી ખીચડી ખાઈએ છીએ. કેવી છે ખીચડી?
જોરદાર.
પિંચો? બસ તાર મોજ કરો. બંકો ક્યાં ગયો છે આના જ્યોતિર?
સ્કૂલે.
કોણ મૂકવા ગયું તું?
દાદા.
ઓકે ગાઈસ, બબલુ ભાણો નાઈને મસ્ત તૈયાર થઈ ગયો છે. એનો ફેવરેટ કલરનો આજે બ્લેક કલરનો શર્ટ પહેરી લીધો છે. શૂઝ પણ બ્લેક નાઇકીના. આ નવા લાવ્યો છે કે બીજા પેલા હતા એ જ છે? ના, આ અલગ છે ને, પેલા અલગ છે. આ કેટલામાં લાવ્યો?
શી ખબર, ના કહેવાય.
કે તો ખરો આશરે કે ને પણ કે ને હવે.
ના, ના કહેવાય. કઈ રીતે કહું? તમારે ગ્રાન્ડ વિટારાના એલોય વ્હીલ આવી જાય.
એટલે કેટલાના પણ ચોક કર ને.
વિટારાના એલોય વ્હીલ આવી જાય.
આ પણ ચોક કર ને, કેટલાના? ગ્રાન્ડ વિટાના એલોય વ્હીલ મેં 48,000 લઈ દીધા હતા. તો શું?
48,000થી 3,000માં આ સસ્તા.
સસ્તા 45,000.
ઇન્ડિયન પ્રાઇસ ના.
45 ને?
ઇન્ડિયન પ્રાઇસ.
હા હા.
તો યુએસએ થી ઇમ્પોર્ટ કરાય છે.
હમ હમ આપજે કોઈક દિવસ આપજે પહેરવા.
સ્ટોક એક્સમાંથી. હા, મોટો જ મંગાવ્યો, 8.5 નંબર જ મંગાવ્યો છે.
ઓકે, બીજું કહો.
બેંક. બીજું કંઈ નહીં.
ગરબા જોવા જવાનો પ્લાન છે?
ના ના, તમારા હંગાત નહીં આવું, તમે જાઓ. મોજ કરો.
ભાઈબંધ જોડે જવાનું છે?
હા, દાદાને લઈ જઈશ ને.
ભાઈબંધ ના, દાદા નહીં, એકલો જજે, વાંધો નહીં, પણ શાંતિથી મોજ કરો. પેલો બાર પ્રિન્સ પ્રિન્સ બૂમો પાડે છે, એને કે ને ભાઈ પ્રિન્સ તારો નાવા જ્યો છે.
એ ભાઈબંધ પ્રિન્સ નહીં હો, ઘેર ઉપર જવાનો માનો.
બરોબર છે.
હા, તો આવી જાય પ્રિન્સ પ્રિન્સ નહીં.
હવાર હવારમાં નહીં. તો ગાઈસ, આ શૂઝની કિંમત માટે મેં સ્વરને કીધું કે ના, તું મને પ્રૂફ કરીને બતાય. ને વિશ્વાસ છે એમ તો સસ્તું પહેરતો નથી, કારણ કે એની મમ્મીને બહુ સુખ છે ને મારી મોટી બેન બહુ સુખી છે, ભગવાન માતાજીની દયા છે. તો એ ગાઈસ, સ્વરે બતાવી છે કિંમત કાઢીને, તો તમે જોઈ શકો થોડો ફેરફાર છે. એટલે આમાં કિંમત તો રોજ બરોજ વસ્તુની બદલાતી લે, તો આજ ગાડી લઈએ તો કાલ સસ્તી થઈ જાય, એટલે એના જેવું છે. 37,999ના છે આ શૂઝ, સેમ ટુ સેમ તમે જોઈ શકો છો.
ફ્લેશ મારું કહેતો હોય.
વાહ વાહ, પણ થોડો હવે સસ્તું પહેરવાનું રાખો બેટા, બરોબર? આટલું મોંઘું ના હોય, કંટ્રોલ કરો, પૈસાનો બચાવ કરો, ભેગા કરો પૈસા.
પૈસા જ નહીં, પતી ગયા છે. પતી ગયા છે હવે મારા પૈસા.
હા ને, બસ એટલે ભણો અને જાતે કમાઈને આપણે ગમ કરવાનું બેટા.
ભણું જ છું.
જો મમ્મી પપ્પા તો લઈ આપે આપણને, પણ મહેનત કરો. મને તો આનંદ જ છું, તું 40ના નહીં 80ના પહેર, ઓકે?
Final final.
અને મમ્મીને ખુશ રાખો.
હવે જમીન વેચાશે એટલે છ ના પહેરશું ચાવાના.
ના, જમીન ઉપર નહીં, એ તો પૈસા જમીનના પૈસા ડબલ કરવાના બેટા.
જમીનના પૈસા
ગાઈસ, ઘરમાં તાર પછી બબલુને થોડી સ્કિનનો પ્રોબ્લેમ થયો તો પાછળ બેક ભાગમાં દાણા દાણા પિમ્પલ જેવું નીકળ્યું, તો એના માટે એની દવા હું લાવ્યો છું, તેનાથી ખાસો ફેર પડી ગયો છે. સાફી આ જો પેલા આ મોંઘા સૂટ લાવ્યો ત્યાં એને ઇસને નિકાલા સસ્તા વાલા નાઇકી. કોઈ ઘરમાં એકબીજાની હરીફાઈ કરો, કોઈ ઓછા લાકડે બરેવા નહીં મારા બેટા. આ કોને લઈ આપા? આ ફિયાએ લઈ આપ્યા હતા ને. એટલે આજે બૂટ પહેરશે બંને ભાઈઓ, તૈયાર થઈ ગયા છે મામા ફઈના પોરિયા. શું પ્લાન છે આજે ભાઈ, ક્યાં જવાનું છે? નવા નવા કપડાં બે જણા સવાર સવારમાં પહેરીને તૈયાર થઈ ગયા છે.
જૂના કપડા છે.
આ જૂના પણ મને જ લાગે છે નવા. જો કોઈને જૂના લાગે તો ગાઈસ કોમેન્ટ કરજો.
એક વાર પહેરે.
હા ને, બરોબર? ભણવાનું નહીં હે ને? એ પણ પ્રિન્સ પણ આ શૂઝ સાફ કરવા બેઠો છે, વાઇપ્સ લઈને કરી નાખો. ગાઈસ, નાઈનો ફ્રેશ થઈ ગયો છું, કારણ કે બહુ મોડું થઈ ગયું આજ નાવામાં, કારણ કે બબલુને બી એક્ઝામ હતી તો એ બી નાવા જતો રહ્યો, પછી પ્રિન્સ ગયો, મારો વારો આજ લેટ આવી ગયો ને બંકો સ્કૂલેથી આવી ગયો છે. જો એના કપડાં બદલીને ફટાફટ જતો રહ્યો છે એરિયો એ બહાર જમવા માટે, કારણ કે આજે મારે અને સ્વીટુને ઉપવાસ છે, તો ઘરમાં ત્રણ જણને જ જમવાનું હતું, જ્યોતિને, પપ્પાને અને પ્રિન્સને. તો કે બનાવશો નહીં, બહાર જમી લઈશું. એટલે બહાર જમવા ગયા લાગે છે, કારણ કે જ્યોતિના કપડાં અહીંયા પડ્યા છે, એટલે જમીને હમણાં આવશે. હું તો જમીશ રાત્રે ડાયરેક્ટ. મારો બંકો, શું ખાધું બેટા? પિંચુ, તે શું ખાધું?
શાક, રોટલી, દાળ ભાત, પાપડ, છાશ.
એવું એમ? હા. એ બંકો સ્કૂલેથી આવી ગયો મારો અને ડાયરેક્ટ જમવા જતો રહ્યો તો બેટા. પપ્પાને હોદ્યા નતા? હા, વાત તો કર 2 મિનિટ મારી જોડે.
નહીં કરું.
હા, ગેમ ચાલુ કરી દેવાની. શું ખાધું અત્યારે તો બોલ, શું ખાધું? શું ખાધું?
તમે
શાક રોટલી ખાધી? હા, શાક રોટી ખાધી.
તમે જાઓ ને.
હાર મારા બેટો નહીં બોલે, મોબાઈલ હાથમાં આવી ગયો એટલે. શું ખાધું?
દાળ ભાત.
પછી બીજું શું હતું?
કઈ નહીં.
બીજું કંઈ હતું જ નહીં હોટલમાં? ખાલી દાળ ભાત હતા?
દાદા તો દાળ પી છે.
અને તું તે શું ખાધું દાળ ભાત સિવાય બીજું?
મેં બીજું કઈ નહીં. આને છે ને કઈ નહીં ખાધું, પાણી પીધું.
શું હતું? ખાલી સબ્જી મંગાવી હતી બીજું?
ના, ફિક્સ થાળી, ગુજરાતી થાળી.
તો ફિક્સ ફિક્સ થાળી. કેટલી સબ્જી હતી અંદર?
બે.
કઈ કઈ?
ફુલેવર, દાદાના ચણા, આમાં બટાકા, મારા ફુલેવરના સેવ ટામેટા, પછી મારા દાળ ભાત, દાળ, પાપડ, સલાડ, છાશ.
ખાઈ લી ને તારે? હવે ડાયરેક્ટ રાતે, બરોબર? ગાઈઝ, હું અને જ્યોતિર બે 4 વાગી ગયા તો સીટુનો કોલેજ લેવા જઈએ. આજે એક્ટિવા લઈને જઈશું. નહીં બેટા, કોને લેવા જવાનું?
મોજ. પપ્પા.
કોને લેવા જવાનું?
મમ્મી.
ઓકે, ચલો જઈએ. તો પ્રિન્સ પણ સૂઈને ઉઠી ગયો. સીટુ આવી ગઈ ઘરે, લઈને આવતો રહ્યો હું.
બબેશ,
બબલુ પણ એનું એક્ઝામ પતાવીને આવી ગયો છે.
આ કેમ કરી?
કેવું રહ્યું પેપર?
પાકા જીકી તો બોલે ગઈ હતી સ્ટાર્ટિંગમાં જોઈ, પણ લખ દીધું.
હા હા હા, પાસ તો થઈ જવા છે ને?
એ તો થઈ જવાશે.
બસ, તો દોરવાનું ના હોય એમાં તો ડ્રોઈંગ?
હા, દોરવાનું હતું પણ જે કર્યું હતું મેં કીધું સબ્જેક્ટિવ આવશે, પણ સબ્જેક્ટિવ 5 માર્ક્સના જ આવ્યા.
હા હા હા,
સાહેબે બાકાજીકી બોલાવી દીધી થોડી.
ઓબ્જેક્ટિવ હતું?
હા, ઓબ્જેક્ટિવ 5 માર્ક્સના જ ઓબ્જેક્ટિવ આપે.
હા, એટલે હું તને એમ હતું કે ઓબ્જેક્ટિવ વધારે આવશે ને આયા સબ્જેક્ટિવ વધારે.
હા, 15 માર્ક્સના મેં કીધું આપશે નહીં, પણ સ્કેમ થઈ ગયો મારા જોડે.
હા,
કંઈ વાંધો નહીં, કેટી આવશે. આ શું આમાં ડખાશે, બીજા બધાને તો પાસ છું.
આ તો પણ પેલી છે.
ઓકે.
તારા પપ્પાને શીનો પાવર છે?
બબલ થઈ જઈ બે જણા વચ્ચે. શું ખાઉં છું જ્યોતિર?
તારા પપ્પાને શીનો પાવર છે ભાઈ? તારા પપ્પાને શીનો પાવર છે ભાઈ?
શું ખાઉં છું?
જીટીઆર.
જીટીઆરનો પાવર છે ભાઈ. અમારે સોનેટ આગળ જીટીઆરના ચમાઈ ના આવે, બરોબર?
વધારે પડતું નહીં બોલવાનું.
બધા પર તું ચીટિયામાં પેલું ફૂલ જ જશે.
ખુલસ તે ભલે ખુલતું.
કાચવાળું.
અહીં તમે અહીં બમ્પ કુદાડશો ને જીટીઆર આમ બમ્પર બમ્પર હાથમાં આવી જાય. અમારા સોનેટ તો કૂદી જાય.
એબીવીપી વાળા મારા તૈયાર.
4:30 થઈ ગયા છે ગાઈસ. તો સવારે ફરારી ખીચડી ખાધી ખાધી, પછી કંઈ ખાધું નથી. ભૂખ જોરદાર લાગી છે. સ્વીટુ આવી ગઈ છે, તો સ્વીટુ, તને બે હાથ નથી, ત્રીજું માથું.
અરે, હું બનાવું છું, શાંતિ તો રાખે.
ચા બનાવો હવે.
હાથ જોડો.
ભૂખ સહન નહીં થતી. જો આના જેવું આવું, જો બે રોટલીને ગોળ ને ઘી નાખીને ખાઈ લીધું. ગાઈસ, પૂરી આવી ગઈ છે. સ્વીટુ આવી હતા 4 વાગે, એટલે અવાજ સાંભળીને આવી ગઈ સ્વીટુનો. હા, નાખ બેટા, નાખ. સ્વીટુ, ગાંઠિયા લાવજે. પૂરી ગાંઠિયા ખાય છે. નહીં જ્યોતિર?
પેલો બિલ્લો શું ખાય છે?
હા.
એ બધું જ નથી ખાધું.
મારી ભૂરી, હા, લાવો લાવો બેટા, શાંતિ તો રાખ, પણ બહુ ભૂખી થઈ જઈ લાગે છે. સીટુ ગાંઠિયા લઈને એ પાવ સ્વીટું નાખે તો જ. હું ગયો હોય તો ના ખાય જ્યોતિર, બીજું કોઈ નાખત નહીં ખાવાના. સ્વીટું નાખે તો જ ખાય.
ચલો, આર્યું મીનુ, આઈ જાઓ.
હા, જોવો તો.
આ ખેલો, ચલો.
સ્વીટુ, મેં નાખ્યા તો ના ખાત.
નહીં, જતી રહે પછી નખ મારવા આવો કોઈ નતો.
જો.
માર્યો તો નખ.
બીજું કોઈ જાય તો આઈ બને એવું છે આ તો.
મારો અવાજ સાંભળીને તો ખબર પડી જાય છે એને.
ગાઈઝ, આ તો પોપટ થઈ ગયું. હું તો પૂરી પૂરી કરતો હતો, આજે ખબર પડી કે આ તો બિલાડો છે.
ભૂરો છે, ભૂરો.
ભૂરો જ આ રહ્યો. ચલો, ચેન્જ કર દો નામ, ભૂરીમાં એ ભૂરો.
મારો ભૂરો, આ તો ભૂરો, પણ હું એને ભૂરી જ કહું છું.
તું ભૂરી ભૂરી કરતી એટલે હું એ ભૂરે ભૂરી ભૂરી જ કરતો હતો. આ તો પ્રિન્સે કીધું ત્યાર ખબર પડી.
બિલ્લો બિલ્લો ક્યાં?
પ્રિન્સે ચોક પાડ્યો નહીં ભાઈ. ચા અને ફરાળી કેવડો થોડો લીધો છે. બબલુ ચા પીશે. બધા ચા પીવા ભેગા ચા નાસ્તો કરી લઈએ. મજા આવી ગઈ. ભાઈ જોડે હમણાં થોડી વાત કરી ફોનમાં. ફોન આવી ગયો હતો એટલે ફોનમાં વાત કરતાં કરતાં ચાય પી લીધી અડધો કપ. પ્રિન્સુ, તે પીધી ચા બેટા?
અને કેવડો હવે?
જો ગાઈસ, કેટલા વાગ્યા હતા?
7:30.
7:30 ત્યાં ભૂરો પાછો આવી ગયો ખાવાના ટાઈમે.
જો તો જા બેટા, જો તો જા.
જ્યોતિ, રહેવા દે તું, મૂછડી નાખ્યા છે, બચકું પર છે હમણાં. સીટુ, પૂરાને કંઈક આપે હેડો હવે.
એમ મેં કીધું અહીંયા તું, હું આપું, મને થાક લાગ્યો બહાર જવાનો.
આપને જાના આપ ખાવાનું.
એ ભૂરી, એ બેટુ, આવો.
એ ભૂરા, બોલાય ભૂરાન.
એ ભૂરો, હા, અહીંયા ચલો.
હા, આવતું રે, ચાલ. હા, ચાલ, આવી જા, ચાલ.
લે ચલો.
સીટુ, જાના આપને ભાઈ.
ઓ મમ્મી, આ તો હું ભાખરી આપું એને.
કોને ફોન લગાવું? કેમ, શું થયું?
મોડું.
મોડું કરે છે ફિયા? આવે જ છે હમણાં, આપણે જઈએ બેટા. આપણે જોયું 10 વાગે જવાનું છે. ક્યાં જવાનું છે આપણે ખબર છે ને? ક્યાં?
કોલેજમાં.
અને બીજે ક્યાં જવાનું? બીજે
બોટરમાં.
શું ગાવા જવાનું છે?
હા.
શું ગાવા?
નવરાત્રી.
ગરબા.
ગરબા એટલે નવરાત્રી કહેવાય. હા બચ્ચા.
ગાઈસ, તો પછી આજે ફાઇનલી ગરબા જોવા જવાનો પ્લાન બની ગયો છે. હું પાસ લઈ આવ્યો છું. સ્વીટુ સવારે કહેતી હતી કે મને પણ એક દિવસ ગરબા જોવા લઈ જાઓ. આજે ચોથું નોરતું આવી ગયું તો પણ તમે ક્યાંય લઈ જતા નથી એવું કહેતી હતી. એટલે અને બેનનો પણ ફોન આવ્યો કે એને તો ગરબાનું નહોતું કીધું, પણ મેં સામેથી કીધું કે તું આવી જા બેન, જઈએ તો પછી બધા સાથે જઈએ, એકલો જઈને કંઈ મતલબ છે નહીં. તો પછી ગાઈસ, સ્વીટુ રાજી થઈ ગઈ છે. અને આ જો પાસ માંડવી, જે લગભગ બહુ ફેમસ ગરબા છે અમારા અમદાવાદના, તો એના 10 પાસ આવી ગયા છે. અમારા જે ઓળખીતા છે એમને આપ્યા છે. નહીં તો પાસ તો આમ બહુ મોંઘા છે, એક પાસ 1500 રૂપિયાનો છે, પણ સંબંધમાં આવ્યા છે તો જઈ આવીએ આજે. બરોબર? બબલુભાઈ આવે છે તું?
આવું જ પડશે ને, નકર હું નહીં આવું તો તમે મને માર નાખશો.
હા, બબલુ ફોટા પાડવા આવવાનો છે. હા, ચલો એ જ્યોતિર, બધા તૈયાર થઈ જાઓ, રેડી. પ્રિન્સો, આપણે પહેલાં તમે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાઓ.
આવે છે.
હું 10 વાગે ટચ થઈ જઈશ હો.
ચલો, ઓકે.
તમે કહો તો.
ગાઈસ, જીજાજીને શિવું આવી ગઈ છે, બેન પણ આવી ગઈ છે. તો હવે બધા જઈશું અમે જમવા માટે, પછી જમીન ઘરે પાછા આવશું, પછી તૈયાર થઈને ગરબા જોવા જઈશું. જ્યોતિર માટે ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ છે. શિવુન જ્યોતિરના મજા આવી જશે રમવાની. જો બંને ભાઈ બેન રમશે. મિત્રો, જમવા માટે આવી ગયા છીએ. જીજાજીને બધા
એ બેટા, આ શું કામ કાઢે?
ઓર્ડરની રાહ જોઈ રહ્યા છીએ. હવે પછી જમીન ઘરે જઈએ, પછી રેડી થઈને ગરબામાં. બરોબર? કેવું આપણું લોક જઈને કેવું લાગે છે?
મજા આવે છે. શિવબેન, કેવું લાગે તને? શિવબેન બી જોતી હતી.
મનોરંજન થાય છે ને?
મનોરંજન થાય.
જીજાજી એમ કહે છે કે ચલો નવરો ફરતો તેના કરતા કંઈક તો કરે છે નહીં.
સારા બ્લોગ હોય છે, કન્ટિન્યુ હોય છે એકદમ.
હા, તો પછી હા. તો ગાઈસ, જમવાનું આવી ગયું છે. મેં મંગાવ્યો છે મિક્સ ઉત્તપમ, જીજાજીએ મિક્સ ઉત્તપમ મંગાવ્યો છે, સ્વીટુએ ઢોસો મંગાવ્યો, પ્રિન્સે પણ ઉત્તપમ અને બેને ઇડલી સંભાર મંગાવ્યો છે.
કોફી મંગાઈ છે.
કોલ્ડ કોફી બાકી રહી એ લઈ આવું. ચલો
જ્યોતિ, તને શું કે મને ખબર નહીં.
ગાઈસ, ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ. રેડ કલરનો મારો ફેવરેટ કુર્તો અને લેગો પહેરી લીધો છે. જીજાજી પણ તૈયાર થઈ ગયા છે, પણ કુર્તો લઈને આવ્યા છે, પહેરતા નહીં. આમ તો ડૉક્ટરને આવું બધું આવડતું નહીં, પણ એ બી ટ્રેડિશનલ વગર તો જવાય નહીં, એટલે પહેરી દીધો છે. અને બંને ભાઈ બહેન મામા ફોઈના પોરિયા તૈયાર થઈ ગયા છે. શિવો, હાય. આ તો ખેલાયો, ફરતો ગોળ ફરતો જલ્દી. જ્યોતિર જો, આ જ્યોતિર, આય હાય, ઓ ભાઈ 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 ભાઈ. જ્યોતિરને તો મારે સહેજે શરમ નહીં, નહીં બેટા. ગાઈઝ, અમે આવી ગયા છીએ પ્લેસ ઉપર.
ગાઈસ, જોઈ શકો છો તમે, સ્ટાર્ટિંગની થીમ જ માં માંડવીની પોળથી ચાલુ થાય છે. પ્રિન્સ, હા, ચલો અંદર જવું નહીં હવે ગરબા જોવા. ચલો પ્રિન્સો, બૂમ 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 બૂમ. શિવ અને જ્યોતિર બંને માટીમાં રમે છે. ગરબા ગાવા નહીં એમને કે ચલો રમવા દો. તો કેવું લાગ્યું? મજા કે ના મજા? અક્કી ઇંજમાં મૂલ હક.
જોરથી અવાજ આવી જોઈએ.
જ્યોતિર ગાઈઝ આજ ફૂલ મોજમાં છે. વાહ જ્યોતિર વાહ, બંકો બંકો, હા બંકા વાહ. બંને ભાઈ બહેન મસ્ત ગરબા ગાય. હવે લગભગ 1-1.5 વાગી ગયો છે, તો બેન ને જીજાજી અને સ્વીટુ ને બધા ઘરે જાય છે. તો મારા ફ્રેન્ડ આવે છે, તો એમના જોડે રહીશ, પછી હું મોડે જતો રહીશ. તમારે જવું છે ને પિયુષ? ચલો મળીએ પછી. જઈએ ચસ, આવજો. ગાઈસ, લગભગ 3 વાગી ગયા છે, તો હવે ઘરે મને મૂકવા આવે છે. જયના ભાઈબંધ ફ્રેન્ડને બધા આવી ગયા છે, તો જઈએ હવે ઘરે. ઊંઘ આવી છે જોરદાર, તો એ મને ઘરે ઉતારીને પછી ગાંધીનગર જવા નીકળશે.
ચલો પકાલાલ, શાંતિથી ઘેર જતા રહેજો બધા.
ચલો મળીએ.
ગાડી ધીમે ચલાવજો. આવજો જય ભાઈ, અક્ષય, ચલો સીતારામ. આવ રામ રામ. ગાઈઝ, આવી ગયો છું ઘરે, તો હવે થોડી વારમાં પછી સૂઈ જાઉં. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. Tata, bye bye, see you.